આ છે one of the best saving account options. ભલે તમે $50 નાખો કે $500 નાખો, પણ થોડું થોડું ઇન્વેસ્ટ આ પ્લાનમાં, આ અકાઉન્ટમાં કરતું રહેવાનું. તો જે લોકો ફિઝિકલ ગોલ્ડ સાચવવા ના માંગતા હોય તેના માટે આટલો મોટો જમ્પ અને આટલો મોટો ગ્રોથ બીજા કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં જોવામાં આવ્યો હોય તેવું લાગતું નથી. તો એ સિમિલર ટુ ચેકિંગ અકાઉન્ટની જેમ જ તમારા પૈસા એમને પડ્યા રહેશે ત્યાં, તો ત્યાંથી પણ તમારી ઇન્કમ વધવાના ચાન્સીસ વધી જાય છે. અમેરિકામાં લાખોની સંખ્યામાં લોકો પૈસા કમાવા માટે, ડોલર કમાવા માટે આવતા હોય છે, પણ એક વખત અમેરિકામાં આવ્યા પછી અહીંની ભાગદોડવાળી જિંદગીમાં એટલા બિઝી થઈ જતા હોય છે, અહીંની આંટી ઘૂંટીઓમાં એવા સલવાઈ જતા હોય છે કે કમાયેલા પૈસાને ઇન્વેસ્ટ ક્યાં કરવા, કઈ રીતે કરવા તે ભૂલી જતા હોય છે. અને તેને લીધે જે લોંગ ટર્મમાં જે બચત થવી જોઈએ કે જે રિટર્ન મળવું જોઈએ તે પૂરેપૂરું મેળવી નથી શકતા. ઘણા બધા લોકોને તો એ પણ નથી ખબર હોતી કે ચેકિંગ અકાઉન્ટમાં પૈસા રાખી ના મૂકવા જોઈએ અને ચેકિંગ અકાઉન્ટ સિવાય બીજા પૈસા ઇન્વેસ્ટ કરવાના કયા કયા ઓપ્શન્સ હોય છે. તો મારો આજનો આ વીડિયો બનાવવાનો પર્પસ કે હેતુ એ જ છે કે હું તમારી જોડે અમેરિકાની અંદર ઇન્વેસ્ટમેન્ટના કયા કયા ઓપ્શન્સ હોય છે તે ડિસ્કસ કરું, જેથી કરીને તમે તમારા બધા પૈસા ચેકિંગ અકાઉન્ટમાં ના રાખી મૂકો, જેથી કરીને તમે એક એવું યોગ્ય ડિસિઝન લઈ શકો તમારા ભવિષ્ય માટે, તમારા ફેમિલી માટે, કે જ્યાં તમે પૈસા મૂકીને ઇન્વેસ્ટ કરો તો તમને ફ્યુચરમાં તેનો લાભ થાય. આજના વિડીયોની અંદર હું તમને ચેકિંગ અકાઉન્ટ સિવાય બીજા કયા કયા રિસોર્સિસ હોય છે કે જ્યાં આગળ લોકો પૈસા મૂકતા હોય છે, ઇન્વેસ્ટ કરતા હોય છે, તેના પર હું તમને થોડીક માહિતી આપીશ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ખાલી એ જણાવી દઉં કે હું કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી, હું કોઈ કન્સલ્ટન્ટ નથી, હું કોઈ સીપીએ નથી. આ વિડીયોમાં હું જે કંઈ પણ માહિતી આપીશ તે ફક્ત જાણકારી માટે છે, ઇન્ફોર્મેશન પર્પઝ માટે જ છે. કોઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં તમારા સીપીએ કે ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ લેજો અને હંમેશા યાદ રાખજો કે ક્યારે પણ કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ તમે કરો તો હંમેશા પ્રોપર રિસર્ચ, પ્લાનિંગ અને રિસ્ક કેટલું લેવા તમે માંગો છો તે બધો વિચાર કરીને તમે ઇન્વેસ્ટ કરજો. તો સૌથી પહેલું ઓપ્શન છે ઓનલાઈન સેવિંગ અકાઉન્ટ્સ અને સીડી. સીડી એટલે કે સર્ટિફિકેટ્સ ઓફ ડિપોઝિટ. હવે ઓનલાઈન સેવિંગ અકાઉન્ટ્સ અને સીડીનું જે ઓપ્શન છે ત્યાં આગળ આપણે ઇમરજન્સી ફંડ પાર્ક કરવાનું છે. ઇમરજન્સી ફંડ એટલે એવું ફંડ કે તમને ઇમરજન્સીમાં કામ લાગે. ફોર એન એક્ઝામ્પલ, તમારી ગાડી બગડી ગઈ, 500-1000 ડોલરનો ખર્ચો આવી ગયો, કે ઘરમાં તમારે હોટ વોટર ટેન્ક તૂટી ગઈ, ત્યાં તમારે નવી ટેન્ક નાખવાનો વારો આવ્યો, કે પછી કોઈ ઇમરજન્સીમાં મેડિકલ ખર્ચો આવીને ઊભો રહી ગયો. આ જે ઇમરજન્સી ફંડ છે તે યુએસમાં કહેવાતું હોય છે કે તમારો 3થી 6 મહિનાનો જે ટોટલ ખર્ચો થતો હોય તેટલા પૈસા તમારે સેવિંગ્સમાં અથવા તો સીડીમાં રાખવા. પણ મારું પર્સનલી એવું માનવું છે કે એટલીસ્ટ વર્ષનો ખર્ચો જે હોય તે તમે આ ઇમરજન્સી ફંડ સેવિંગ અકાઉન્ટમાં તમે રાખી શકો છો. સેવિંગ અકાઉન્ટ્સ અને સીડીમાં પૈસા રાખવાનો એક જ ફાયદો છે, કારણ કે ત્યાં આગળ તમને વ્યાજ થોડું વધારે મળશે. તે જ પૈસા તમે ચેકિંગ અકાઉન્ટમાં રાખી મૂકશો તો તમને એકદમ નહિવત જેટલું વ્યાજ મળશે. ફોર એન એક્ઝામ્પલ, તમે $10,000 ઓનલાઈન સેવિંગ અકાઉન્ટમાં રાખશો અને 4% એપીવાય હોય એનું, તો તમને વર્ષના અંતે લગભગ $400 જેટલા પૈસા એ $10,000માંથી વ્યાજ રૂપે મળશે. જ્યારે એ જ પૈસા તમે ચેકિંગ અકાઉન્ટમાં મૂકી રાખશો તો તમને એના કદાચ $4 મળશે આખા વર્ષે. ઓનલાઈન સેવિંગ અકાઉન્ટ્સમાં તમે જો પૈસા મૂકેલા હશે તો તે લિક્વિડ હશે પૈસા, એટલે કે જ્યારે પણ તમારે જોઈતા હશે ત્યારે તમે વિડ્રો કરી શકશો તેને. જ્યારે સીડીમાં તમે મૂકશો પૈસા, તેમાંથી જો તમે સીડી બ્રેક કરશો તો તમારે કેટલાક પૈસા લૂઝ કરવા પડશે, એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. સેવિંગ્સ કરવા માટેનું ઓપ્શન નંબર 2, 401(k) plan. અમેરિકામાં જ્યારે તમે કોઈપણ કંપનીમાં કામ કરતા હો ત્યારે ઘણી બધી કંપનીઓ 401(k) retirement પ્લાનના ઓપ્શન્સ આપતી હોય છે અને ઘણી બધી કંપનીઓ આ 401(k) પ્લાનમાં તમે જે પૈસા ઇન્વેસ્ટ કરો છો તેમાં 5% સુધી, 3% સુધી, ડિપેન્ડિંગ ઓન the company, ઘણીવાર મેચ પણ આપતી હોય છે. આ ફ્રી મેચ હોય છે. હું તમને સમજાવું છું કઈ રીતે આ મેચમાં તમને ફ્રીમાં પૈસા મળી શકે છે. આ 401(k)માં તમારી લિમિટ હોય છે દર વર્ષે કેટલા પૈસા તમે નાખી શકો, તો એમાં તમારા પગારમાંથી 401(k)ના પ્લાનમાં કેટલાક પૈસા નાખો તમે તો તમારી જે ટેક્સેબલ ઇન્કમ હોય તેમાં ઘટાડો થાય. કઈ રીતે થાય તમને સમજાવું. જો તમારો પગાર સપોઝ વર્ષનો $50,000 હોય અને તમે $15,000 401(k) પ્લાનમાં તમે સપોઝ નાખ્યા જે તે વર્ષમાં, તો તમારી ટેક્સેબલ ઇન્કમ જે થઈ તે $35,000ની જ થઈ કહેવાય, એટલે તમને જે ટેક્સ લાગશે તે $35,000ના લેખે જ લાગશે. હા, પણ જ્યારે 401(k) mature થાય તમારા રિટાયરમેન્ટ પર ને જ્યારે તમે પૈસા ઉપાડો ત્યારે જે કંઈ પણ ઇન્કમ હોય તે સમયે ત્યારે તેના પર ટેક્સ લાગતો હોય છે. તો તમારી ઇન્કમ વધારે હોય, તમે હાઈ ટેક્સ બ્રેકેટમાં આવતા હો, તો તમારે એવરી યર 401(k) છે એ મેક્સ આઉટ કરી દેવાનું, એટલે કે મેક્સિમમ જે વર્ષની લિમિટ હોય તેટલા પૈસા તો તેમાં નાખી જ દેવાના, રિગાર્ડલેસ તમને એમ્પ્લોય મેચ મળે છે કે નહીં. હવે જે લોકોની કંપનીમાં એમ્પ્લોય મેચ મળતો હોય, હું એક્ઝામ્પલ આપીશ તમને. જો તમારો પગાર $50,000નો હોય વર્ષનો, તમે 5% નાખો તમારા 401(k)માં, એટલે કે $2,500 તમે જો નાખતા હો અને જો તમારી કંપની 5% સુધીનો મેચ કરતી હોય તો તમારી કંપની પણ $2,500 મેચ કરશે અને તે પૈસા તમારા 401(k)માં નાખશે. એટલે કે જે કંપનીએ તમને જે $2,500 આપ્યા એ ફ્રીના પૈસા છે. જો તમે 401(k)માં ઇન્વેસ્ટ નહીં કરો તો પહેલાં કંપની જે $2,500 આપવાની હતી તે પણ નહીં આપે. એટલે મિનિમમ કંપની જે મેચ કરે છે તેટલા તો કરવાના જ, અને જો જરૂર લાગે તમારે, તમારી ઇન્કમ વધારે હોય, જો તમે અફોર્ડ કરી શકતા હો તો definitely go ahead with higher contribution in 401(k). Option number 3, employee stock options. આ વસ્તુને અમેરિકાની અંદર EPPS એટલે કે એમ્પ્લોયી સ્ટોક પરચેસ પ્લાન્સ પણ કહેવામાં આવે છે.
આની અંદર ઘણી બધી મોટી મોટી કંપનીઓ, જેમ કે એપલ છે, માઇક્રોસોફ્ટ છે, કોસ્ટકો છે અને બીજી ઘણી બધી કંપનીઓ પોતાના એમ્પ્લોઈઝને એઝ અ બેનિફિટ તેમને ડિસ્કાઉન્ટમાં તે કંપનીના સ્ટોક્સ ઓફર કરતી હોય છે. જો તમે કોઈ મોટી કંપનીમાં કામ કરતા હોવ અને તમને જો ડિસ્કાઉન્ટમાં સ્ટોક્સ મળતા હોય તો તમે 10% કે 15% જે માર્કેટમાં પ્રાઇસ ચાલતા હોય છે તેના કરતાં ઓછા ભાવમાં તમે તમારા એચઆર થ્રુ વાત કરીને તમે આ સ્ટોક્સ બાય કરી શકો છો. પણ હંમેશા યાદ રાખજો કે જે પણ પૈસા તમે ઇન્વેસ્ટ કરો તમારી પોતાની જ્યાં જોબ કરો છો તે કંપનીમાં, તે કંપની કેટલી સ્ટ્રોંગ છે, ભવિષ્ય તમને કેવું લાગે છે, તે બધો વિચાર કરીને તમારે પોતાની કંપનીના સ્ટોક્સ બાય કરવા, કારણ કે સ્ટોક્સનું ફ્યુચર શું થશે એ કોઈ જાણતું નથી હોતું. પણ ઘણા બધા એમ્પ્લોઈઝ સ્ટોક્સ બાય કરતા હોય છે અને પછી જ્યારે ભાવ વધતા હોય છે પોતાની કંપનીના સ્ટોક્સના ત્યારે વેચીને તેમાંથી પ્રોફિટ પણ કરતા હોય છે. આ ઓપ્શન છે બધી કંપનીઓ ઓફર નથી કરતી હોતી, એટલે ડેફિનેટલી જો તમને ઇન્ટરેસ્ટ હોય તો તમારી કંપનીમાં એચઆરમાં પૂછીને ચેક કરી લેજો કે તમારે પોતાની જ કંપનીમાં ડિસ્કાઉન્ટમાં સ્ટોક બાય કરવા હોય તો એવું કોઈ ઓપ્શન છે કે નહીં. ઓપ્શન નંબર 4, આઈઆરએ અને રોથ આઈઆરએ એકાઉન્ટ્સ. આઈઆરએનો મતલબ થાય છે કે ઇન્ડિવિજ્યુઅલ રિટાયરમેન્ટ અકાઉન્ટ. આ કોન્સેપ્ટ જે છે કમ્પ્લીટલી જે 401(k)ની મેં વાત કરી તે પ્રકારનો જ કોન્સેપ્ટ છે, પણ આની અંદર તમારી કંપની ઇન્વોલ્વ નથી થતી. તમે તમારી જાતે જ તમારી જે ઇન્કમ થઈ હોય, જે પૈસા તમે કમાયા હોય તે પૈસા તમે આઈઆરએમાં અથવા રોથ આઈઆરએમાં તમે પૈસા નાખી શકો છો. હવે આઈઆરએ અને રોથ આઈઆરએનો જે બેસિક ડિફરન્સ છે તમને લોકોને જણાવી દઉં. IRA works just like 401(k), એટલે કે તમારી જે ઇન્કમ થઈ હોય તેમાંથી તમે જે પૈસા નાખશો આઈઆરએ એકાઉન્ટમાં તો તમારી ટેક્સેબલ ઇન્કમ આમાં ઘટી જશે અને જ્યારે મેચ્યોર થશે અને ઉપાડશો તે સમયે ટેક્સ લાગશે વર્ષો પછી. પણ રોથ આઈઆરએની અંદર તમે જ્યારે પૈસા ઉપાડશો તો ત્યારે તે સમયે ટેક્સ નહીં લાગે. પાંચમા નંબરનો ઓપ્શન છે HSA account, health saving accounts. ઘણી બધી કંપનીઓ એચએસએ એકાઉન્ટ્સ ઓફર કરતી હોય છે. આ છે one of the best saving account options. આ અકાઉન્ટ છે તે ટ્રિપલ ટેક્સ બેનિફિટ ઓફર કરતું હોય છે. કઈ રીતે? તો પહેલો બેનિફિટ એ છે કે જ્યારે તમે આમાં પૈસા રોકશો તો તમારી જે ટેક્સેબલ ઇન્કમ હશે તે ઓછી થઈ જશે. ફોર એન એક્ઝામ્પલ, જો $50,000 વાર્ષિક તમારો પગાર હોય અને તમે $7,000 એચએસએ અકાઉન્ટની અંદર રાખશો તો તમારી ટેક્સેબલ ઇન્કમ 50,000થી ઘટીને $43,000ની થઈ જશે. એચએસએ એકાઉન્ટમાંથી જ્યારે તમે પૈસા ઉપાડશો ત્યારે તેના પર કોઈ ટેક્સ નહીં લાગે. આ અકાઉન્ટમાંથી ઉપાડેલા પૈસા તમે મેડિકલ રીઝન માટે, મેડિકલ પર્પઝ માટે તમે એક્સપેન્સ તરીકે તમે યુઝ કરી શકો છો. આ અકાઉન્ટમાં, એચએસએ અકાઉન્ટમાં રોકાયેલા પૈસામાંથી જે ડિવિડન્ડ મળશે, જે ઇન્ટરેસ્ટ મળશે કે જે પણ ગેઇન થશે માર્કેટનો, એમાં જે વધારો થશે અકાઉન્ટમાં પૈસાનો, તે પણ તેના પર ટેક્સ નહીં લાગે.
ઇન્વેસ્ટમેન્ટનું ઓપ્શન નંબર 6, તમે ફિઝિકલ ગોલ્ડ પણ બાય કરી શકો છો, ગોલ્ડના કોઇન્સ, ગોલ્ડ બાર પણ બાય કરી શકો છો, અથવા તો હવે મ્યુચ્યુઅલ ફંડમાં પણ તમે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરી શકો છો, જે લોકો ફિઝિકલ ગોલ્ડ સાચવવા ના માંગતા હોય તેના માટે. ઓપ્શન નંબર 7, જે લોકોને બાળકો હોય છે તેના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અકાઉન્ટ છે અને તે છે 529 પ્લાન્સ. 529 પ્લાન્સ છે તેમાં તમે જ્યારે પૈસા ઇન્વેસ્ટ કરશો તો તમારા બાળકોના ફ્યુચર એજ્યુકેશનમાં તે પૈસાનો તમે ઉપયોગ કરી શકશો. 529 પ્લાનમાં તમે પોતાના સ્ટેટમાં જ્યાં રહો છો તેનો પ્લાન છે તેમાં પણ પૈસા ઇન્વેસ્ટ કરી શકો, અથવા તો તમને બીજા કોઈ સ્ટેટનો પ્લાન ગમતો હોય કે જેમાં સારો ગ્રોથ તમને દેખાતો હોય તો તમે જે સ્ટેટમાં નથી રહેતા તેના 529 પ્લાનમાં પણ તમે પૈસા ઇન્વેસ્ટ કરી શકો છો. એટલે આમાં ઇન્વેસ્ટ કરતાં પહેલાં તમે એક્સપ્લોર કરી લેજો કે કયો પ્લાન તમને સારો લાગે છે. તમારું બાળક જો પ્રાઇવેટ સ્કૂલમાં જતું હોય તો આ 529 પ્લાનમાંથી કેટલાક પૈસા તમે પ્રાઇવેટ સ્કૂલના ટ્યુશનમાં પણ હવે તો તમે ઉપયોગ કરી શકો છો. બાકી તો ફ્યુચરમાં જ્યારે તમારું બાળક કોલેજમાં જાય ત્યારે એમાંથી જે કંઈ પણ આ 529 પ્લાનમાં જે ગ્રો થયો હોય તો તેના પૈસાનો તમે ટ્યુશનમાં ઉપયોગ કરી શકો છો. આ ઇન્વેસ્ટમેન્ટ બાળક જ્યારે નાનું હોય ત્યારથી જ થોડું થોડું કરવાનું ચાલુ કરી દેવાનું, જેથી કરીને બાળક જ્યારે 18 યરનું થાય, 19 યરનું થાય કે જ્યારે કોલેજમાં જવાનો સમય આવે ત્યારે ઇનફ ગ્રોથ થઈ ગયો હોય આ અકાઉન્ટમાં. ભલે તમે $50 નાખો કે $500 નાખો, પણ થોડું થોડું ઇન્વેસ્ટ આ પ્લાનમાં, આ અકાઉન્ટમાં કરતું રહેવાનું. આઠમા નંબરનું ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન છે stock market, individual stock market અથવા મ્યુચ્યુઅલ ફંડ અથવા ઇન્ડેક્સ ફંડ્સ. ઘણા બધા લોકો છે જે અમેરિકાની અંદર સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. ઘણા લોકો જે કંપનીઓ રેગ્યુલર ડિવિડન્ડ આપતી હોય છે તેવી કંપનીઓમાં જ ઇન્વેસ્ટ કરતા હોય છે અને ઘણા લોકો સેફ પ્લે કરવા માટે S&P 500 index funds છે ત્યાં આગળ ઇન્વેસ્ટ કરતા હોય છે. હવે આ બધા જ ઇન્વેસ્ટમેન્ટ રિસ્કી પણ હોઈ શકે છે. સ્ટોક માર્કેટ ડાઉન જાય તો તમારા પૈસાની વેલ્યુ ડાઉન જઈ શકે છે. આ પૈસા રોકવા માટે કાં તો તમે તમારી બેંક દ્વારા ઓફર થતું બ્રોકરેજ અકાઉન્ટ છે તે યુઝ કરી શકો છો, અથવા તો વેંગાર્ડ અને ફિડેલિટી અથવા સ્વોબ, ચાર્લ્સ સ્વોબની જે કંપની છે તેઓ પણ ઇન્વેસ્ટમેન્ટ માટે પ્લેટફોર્મ પૂરું પાડતા હોય છે. નવમા નંબરનું ઇન્વેસ્ટમેન્ટ છે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ. હું પર્સનલી ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ નથી કરતો, હજી સુધી $1 ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ નથી કરેલો. પણ એટ the same time મેં એવું પણ સાંભળ્યું છે કે ઘણા બધા લોકોએ વર્ષો પહેલાં ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટ કર્યું હતું ને અત્યારે એ લોકો માલામાલ થઈ ગયા છે અને મિલિયનર્સ ને બિલિયનર્સ બની ગયા છે. પણ ક્રિપ્ટોનું ઇન્વેસ્ટમેન્ટ એ મારા મતે સૌથી રિસ્કી ઇન્વેસ્ટમેન્ટ છે. પણ આ વિડીયોમાં હું તમને જણાવું છું કારણ કે તમને ઓપ્શન્સ બધા ખબર હોવા જોઈએ અને દરેકનું રિસ્ક ટોલરન્સ અલગ અલગ હોય છે. મેં એવું સાંભળ્યું છે કે 2013 એપ્રિલના મહિનાની આજુબાજુ બિટકોઇન, જે વન ઓફ the cryptocurrency છે, તેની વેલ્યુ લગભગ $50 જેટલી હતી અને આ જ્યારે હું વીડિયો બનાવી રહ્યો છું તે સમયે સેમ બિટકોઇનની વેલ્યુ 95,000 US dollar કરતાં પણ વધી ગઈ છે. આટલો મોટો જમ્પ અને આટલો મોટો ગ્રોથ બીજા કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં જોવામાં આવ્યો હોય તેવું લાગતું નથી.
અને 10મું ઇન્વેસ્ટમેન્ટનું જે ઓપ્શન છે, સ્ટાર્ટઅપનું કલ્ચર ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે અને અમેરિકાની અંદર ઘણી બધી સ્ટાર્ટઅપ કંપનીઓ ટેક ઇન્ડસ્ટ્રીમાં છે, બાયોટેક ઇન્ડસ્ટ્રીમાં છે, આવી રહી છે અને ઘણા બધા પ્લેટફોર્મ છે જે તમને પ્રોવાઈડ કરતા હોય છે. તમારે સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટ કરવું હોય તો જો તમને ખબર હોય કે નેક્સ્ટ માઇક્રોસોફ્ટ કંપની કઈ બનવાની છે, નેક્સ્ટ એમેઝોન કોણ થવાનું છે, તો તમે થોડા પૈસા સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટ કરવા માંગતા હો તો કરી શકો છો. પણ સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટ કરવું પણ ઘણું બધું રિસ્કી હોય છે, કારણ કે we don't know the future of the company. આ જે 10 ઇન્વેસ્ટમેન્ટના ઓપ્શન બતાવ્યા તે સિવાય બીજા કોઈ ઇન્વેસ્ટમેન્ટના ઓપ્શન તમારી પાસે હોય તો મને નીચે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો કે આ બીજા બધા ઓપ્શન્સ અમેરિકાની અંદર અવેલેબલ હોય છે કે જ્યાં તમે ચેકિંગ અકાઉન્ટ સિવાય પણ પૈસા રોકી શકો છો અને જેમાં ફ્યુચરમાં ગ્રોથ થવાની સંભાવના છે. એક સૌથી અગત્યનો પોઈન્ટ હું તમને લોકોને કહી દઉં, જ્યારે તમે HSA અકાઉન્ટમાં ઇન્વેસ્ટ કરો છો, 529 પ્લાનમાં ઇન્વેસ્ટ કરો છો કે બીજી કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો ડાયરેક્ટ પૈસા તમે નાખી દો છો, પછી તમારે મેન્યુઅલી જઈને ત્યાં આગળ તમારે ઇન્વેસ્ટમેન્ટ સિલેક્ટ કરવાનું રહેશે કે કયા મ્યુચ્યુઅલ ફંડમાં તમારે નાખવા છે, કાં તો 401(k)માં તમારે રિટાયરમેન્ટ પ્લાનમાં તમારે future dated retirement plan select કરવો છે કે તેમાં પણ મ્યુચ્યુઅલ ફંડના અલગ અલગ ઓપ્શન હોય છે. તો ત્યાં જઈને એ ઓપ્શન સિલેક્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે જો તમે HSAમાં પૈસા નાખ્યા પછી ત્યાં HSAના અકાઉન્ટમાં પડ્યા રહેશે તો એ સિમિલર ટુ ચેકિંગ અકાઉન્ટની જેમ જ તમારા પૈસા એમને પડ્યા રહેશે ત્યાં આગળ. એટલે HSAના અકાઉન્ટમાં જઈને પછી તેમાં તમારા ઇન્વેસ્ટમેન્ટનો ઓપ્શન સિલેક્ટ કરવાનું ના ભૂલતા. વિડીયોના અંતમાં ખાલી એક જ વસ્તુ કહીશ કે don't put all your eggs in one basket. ફાઇનાન્સમાં આ કહેવત છે, એટલે કે તમારા બધા જ પૈસા કોઈ એક જ જગ્યાએ કાં તો કોઈ એક જ ઇન્વેસ્ટમેન્ટમાં ના રાખી દેવા. Diversification is the key to success in finance. એટલે કે તમારા પૈસાને તમે અલગ અલગ અકાઉન્ટમાં અલગ અલગ જગ્યાએ ડાયવર્સિફાય કરજો. ચેકિંગમાં પૈસા ના રાખવાનો મતલબ એમ નથી કે બધા જ પૈસા સેવિંગ્સમાં કે સીડીમાં જ મૂકી રાખવા, પણ આ બીજા ઓપ્શન્સ મેં તમને જણાવ્યા તે ડેફિનેટલી તમે એક્સપ્લોર કરજો અને જરૂર લાગે ત્યાં આગળ તમે ઇન્વેસ્ટ કરજો. અહીંયા સુધી વીડિયો જોયેલો છે તેઓના માટે એક બોનસ ઇન્વેસ્ટમેન્ટનું ઓપ્શન તમને આપી દઉં. અમેરિકાની અંદર ઘણા બધા ઇન્ડિયન લોકો અને ઘણા બધા અમેરિકન્સ લોકો પણ રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. ઘણા બધા લોકો વેકેશન રેન્ટલ પ્રોપર્ટીઝ બાય કરતા હોય છે અથવા તો ઘણા લોકો સેકન્ડ હોમ બાય કરતા હોય છે, અપાર્ટમેન્ટ્સ બાય કરતા હોય છે અને તે રેન્ટ પર આપીને ત્યાંથી ઇન્કમ જનરેટ કરતા હોય છે. હવે પ્રોપર્ટી, ફિઝિકલ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા ના માંગતા હો તો તમારે પાસે મ્યુચ્યુઅલ ફંડની જેમ REIT, real estate investment trust કરીને એક બીજું ઓપ્શન છે કે જ્યાંથી તમે તમારા ચેકિંગ અકાઉન્ટમાંથી ડાયરેક્ટ પૈસા ઇન્વેસ્ટ કરી શકો છો. અને ઘણી બધી REITs હોય છે, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો કે કયા કયા ઓપ્શન છે. જો એ REITનો પ્રોગ્રેસ થાય તો ત્યાંથી પણ તમારી ઇન્કમ વધવાના ચાન્સીસ વધી જાય છે. તો આજનો વીડિયો હું અહીં સુધી જ રાખું છું. જે બેસિક ઇન્ફોર્મેશન મારે આપી હતી અલગ અલગ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટની, I hope કે તમને આ વિડીયોમાંથી એ બેસિક ઇન્ફોર્મેશન મળી હશે. બસ મારી એક જ રિક્વેસ્ટ છે કે અમેરિકામાં આવો તો પ્રોપર ઇન્વેસ્ટમેન્ટ કરો અને ચેકિંગ અકાઉન્ટમાં બધા પૈસા મૂકી ના રાખો. Wish you all the very best for your investment journey.